શું કરવાનું બેટા? નહીં,
લલિતભાઈ ને બધા જતા રહેશે.
શું કરવાનું નહીં? બોલો, શું ઉપયોગી છે?
આ વિવિધ આ વિવિધ આઈટમ્સ છે, તેને નાના નાના ટુકડામાં કાપવામાં આવે છે.
હા,
બ્રેડ અથવા રોટલી અથવા વેજીટેબલ
અન્ય વેજીટેબલ સાથે લઈ શકાય છે.
બરાબર છે. અને આ?
આ જે વાળું છે એના
અચ્છા, બોલો બેટા, શું કરવાનું છે આની અંદર? શું કરવાનું છે બોલો પ્રયોગ? હે, શું કરવાનું? હમ
ધૂમ્રપાનથી થતું નુકસાન: મોંનું કેન્સર, ગળાનું કેન્સર, જઠરનું કેન્સર, ફેફસાનું કેન્સર થાય છે.
હા, અચ્છા, કેન્સર માટેનું છે એમ ને? બતાવો, આ ડાઘ કેવા પડે છે? જો બિસ્ટોલથી ને? હા હા, બોલો, સમજાવો હવે તમે.
અમે ડોપ પરીક્ષણ લઈને આવ્યા છીએ.
હા
ડોપ એટલે કે કોઈ ખેલાડી હોય જે ડોપિંગ લેતો હોય અને એ ડોપિંગનો પ્રતિબંધ લાગ્યો હોય તો પણ ડોપિંગ લે છે અને એના પ્રદર્શનને સારો બનાવવા માંગે છે.
હા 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 હા, અચ્છા,
એટલે પછી એ ડોપિંગ લીધું, પછી એ જીતી જાય ને પછી તેના ડોપ ટેસ્ટ કરવામાં આવે છે અને એ ડોપ ટેસ્ટ થઈ જાય પછી તેના મેડલ, જીતેલા પૈસા જે બધું જ લઈ પાછું લેવામાં આવે છે.
હમ, અચ્છા, એ સિસ્ટમ છે એમ. શું કરવાનું?
ગુલાબની પાંદડીનું પાણી પીવાના શરીરના સ્વસ્થ રહેવા માટે ને ઓને બે કલાક પહેલાં આઠ વાગે બનાવવાનું ને બે કલાક બાદ પીવાનું ને ઓનું શરીર સ્વસ્થ રાખે.
હમ, બરાબર. અચ્છા
ઊનથી બી એમ.
અચ્છા, એ રીતે. અને આ આ પણ એ રીતે.
આ બી.
અને આ, હા, સરસ.
બોલો.
ખોરાક, આરોગ્ય અને સ્વચ્છતા વિશે છે.
હા.
એટલે અમે લોકોએ અત્યારે જે ફૂડ પિરામિડ અમે લોકોએ બનાવી છે, જેથી આ જે અત્યારે જે બેઠાડું જે જીવનવાળા લોકો છે તે એ લોકોને શક્તિ જે છે એ લોકો માટે આ પર્યાપ્ત છે, પણ જે હેવી જે કામ કરે એ લોકોને પોષક તત્વો માટે આ પર્યાપ્ત પર્યાપ્ત નથી.
હા. હમ. સરસ. હા હા. હા હા.
એટલે જેથી શું છે કે આ ઈંડું છે, આ જે એગ છે, તે લોકોને હેવી જે કામ કરે લોકો, જેમ કે ખેત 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 કામ કરે મજૂરો, તેમને પોષક તત્વો આ પર્યાપ્ત નથી હોતા, તેથી એ લોકો આ ઈંડું ખાય, જેથી એમના પ્રોટીન મળે, શક્તિ મળે.
હમ. હા હા હા. હા હા. અચ્છા. સરસ. હા હા. બરાબર.
તેથી આમ અત્યારે જે આપણે બેઠાડું જે જીવન છે આપણા જેવા લોકો, તો એ લોકો માટે આ શાક છે, ગાજર છે, ફ્રૂટ છે, મગ છે, કઠોળ છે, ચોખા છે, એ બધું તમારે એમને એમને પર્યાપ્ત થઈ જાય છે શક્તિ માટે.
હા હા હા. હા હા.
પછી આ છે અમે લોકો ચાર વસ્તુ જશે ખોરાક, આરોગ્ય અને સ્વચ્છતા.
હા હા.
હવે પહેલાં પહેલી વાત કરીએ આપણે આના વિશે કે આ જે ડુંગળી છે, આ બધું તમે શાકભાજી તમે દેખી શકો છો, એ તમારે વધુ માત્રામાં તમારે લેવી જોઈએ, કેમ કે શરીર માટે જરૂરી છે.
હાજી. હા હા હા.
અને આ જે ખારી છે, ટોસ્ટ છે, બિસ્કિટ છે, પડીકું છે, પડીકુંમાં તમે અહીંયા દેખી શકો છો કે આ જે અહીંયા એ લોકો ચોખ્ખાઈ કરેલી જ છે, કેમ કે આ પામોલિન, કે પામોલિન જે છે એ આપણા માટે ખૂબ હાનિકારક જે વસ્તુ છે, કારણ કે શરીર માટે બિલકુલ પણ જરૂર નથી.
હા. હા હા. હા હા.
કેમ કે જે શરીરમાં જે ચરબી હોય છે, શરીરમાં ચરબી જરૂર હોય તેના માટે પર્યાપ્ત નહીં હોતી, કેમ કે એમાં એ વધારો કરે છે, તેથી હાર્ટ આપણું જે હોય છે એ નબળું પડે, તેથી હાર્ટ એટેક આવી શકે છે ત્રીસથી ચાલીસ ઉંમરમાં.
અચ્છા. હા હા. હા હા. હા.
પછી મોટા લોકો જે હોય તે લોકોને કેન્સર પણ થઈ શકે છે.
બરાબર.
હવે પછી આપણે.